શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. શ્રી મહાપ્રભુજીનું નામ સ્મરણ કરીને આજના આ અલૌકિક સત્સંગની શરૂઆત કરીએ. આજના સત્સંગમાં આપણે ભાદરવા વદ એકાદશી એટલે કે ઇન્દિરા એકાદશીનો સત્સંગ કરીશું કે જે આવતીકાલે છે. તો ચાલો સત્સંગની શરૂઆત કરીએ. ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય બ્રહ્મવૈવર્ત પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ અને મહારાજ યુધિષ્ઠિર વચ્ચેની વાતચીતમાં વર્ણવવામાં આવ્યું છે. મહારાજ યુધિષ્ઠિરે કહ્યું, હે શ્રી કૃષ્ણ, હે મધુસૂદન, ભાદરવા વદમાં આવતી એકાદશીનું નામ શું છે, તેને કરવાની વિધિ શું છે અને આ એકાદશી કરવાથી શું ફળ મળે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે હે રાજન, આ એકાદશીનું નામ ઇન્દિરા એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરવાથી અવગતિએ ગયેલા પિતૃઓની મુક્તિ થાય છે અને સઘળા પાપો નાશ પામે છે. હે રાજન, સતયુગમાં ઇન્દ્રસેન નામે એક રાજા થઈ ગયો. રાજા તેના દુશ્મનોને પરાજિત કરવામાં કુશળ હતો અને તેથી તેના શાસનકાળ દરમિયાન તેના રાજ્ય માહિષ્મતીપુરીમાં ઘણી સમૃદ્ધિ હતી. તેના પુત્રો અને પ્રપૌત્રોની સાથે તે સુખ અને આનંદથી રહેતો હતો. તે હંમેશા ભગવાન વિષ્ણુની ભક્તિ ભાવપૂર્વક કરતો. ભક્ત હોવાથી તે હંમેશા અધ્યાત્મ જ્ઞાનમાં ડૂબેલો રહેતો અને શ્રી ગોવિંદના નામનું જ રટણ અને સંકીર્તન કરતો. એક દિવસ તે પોતાના સિંહાસન પર બેઠો હતો. તે વખતે આકાશમાંથી અચાનક દેવર્ષિ નારદ ત્યાં પ્રવેશ્યા. નારદજીને આવેલા જોઈ રાજા ઊભા થઈ ગયા અને બે હાથ જોડીને પ્રણામ કર્યા. રાજાએ આ પછી 16 પદાર્થોથી નારદજીની પૂજા કરી. નારદજીએ પ્રસન્નતાથી પોતાનું આસન લઈ ઇન્દ્રસેનને પૂછ્યું, રાજ્યમાં દરેક પ્રજાજન ક્ષેમકુશળ અને સુખી સમૃદ્ધ તો છે ને? તમારું મન ધર્મનિષ્ઠામાં જ ચોટેલું છે ને? તમે વિષ્ણુની ભક્તિ બરાબર કરો છો ને? આ સવાલોની સામે રાજાએ જવાબ આપ્યો, હે મુનિ શ્રેષ્ઠ, આપની કૃપાથી બધું બરાબર છે અને પ્રજા પણ ક્ષેમ કુશળ છે. આજે આપના દર્શનથી મારું જીવન ધન્ય થયું છે અને મારી સાધના તપનું ફળ મને મળ્યું છે. હે દેવતાઓના ગુરુ, આપના અહીં આવવાનું પ્રયોજન કૃપા કરીને કહો. રાજાના આ વિનયી શબ્દો સાંભળી દેવર્ષિ નારદે કહ્યું, હે રાજન, હવે મારી સાથે ઘટેલી એક આશ્ચર્યજનક ઘટના સાંભળ. હે શ્રેષ્ઠ રાજન, એક વખત હું બ્રહ્મલોકથી યમલોકમાં ગયો હતો. યમરાજાએ મારું યથોચિત બહુમાન કર્યું અને મારી યોગ્ય પૂજા કરી. હું આરામદાયક રીતે આસન પર બેઠા પછી સત્યવાદી પવિત્ર યમરાજાએ મારી સ્તુતિ કરી. તે વખતે યમરાજાની સભામાં મેં તારા પવિત્ર પિતાશ્રીને જોયા.
વ્રતનો ભંગ કરવાથી તેને યમલોકમાં જવું પડ્યું. હે રાજન, તેમણે મને આ સંદેશો તમારા સુધી પહોંચાડવાની વિનંતી કરી છે. તેમણે કહ્યું કે માહિષ્મતીપુરીના રાજા ઇન્દ્રસેન મારો પુત્ર છે. હે પ્રભુ, કૃપા કરીને તેમને કહેજો કે પૂર્વ જન્મના કોઈ પાપને લઈને તેમણે યમલોકના જીવન વિતાવવું પડે છે. આથી તેણે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવું અને તેનું પુણ્ય મને આપે. આ પછી જ હું મારી વર્તમાન જીવન દશામાંથી મુક્ત થઈશ. દેવર્ષિ નારદે પોતાનું વૃત્તાંત ચાલુ રાખ્યું અને કહ્યું કે હે રાજન, આ તો તમારા પિતાની વિનંતી છે. તમારા પિતાને મુક્તિ અપાવવા તારે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવું જોઈએ. આ પછી ઇન્દ્રસેન રાજાએ કહ્યું કે હે દેવર્ષિ નારદ, મને આ ઇન્દિરા એકાદશી કરવાની વિધિ કૃપા કરીને સમજાવો. નારદ મુનિએ જવાબ આપ્યો કે એકાદશીના આગળના દિવસે સવારમાં સ્નાન કરવું અને પોતાના પિતૃઓને અર્ઘ્ય આપવું. તે દિવસે એક વખત ભોજન કરવું અને રાત્રે જમીન પર સૂવું. એકાદશી દિવસે સવારે વહેલા ઉઠીને પોતાના નિત્યકર્મ કરી એવો સંકલ્પ કરવો કે આજે સંપૂર્ણ નિરાહાર રહી ભોગવિલાસ ત્યજી દ્વાદશીના દિવસે આહાર કરીશ. પછી પ્રભુને પ્રાર્થના કરવી કે હે પુંડરીકાક્ષ, આપ મારી અને મારા સંકલ્પની રક્ષા કરો. આ પ્રકારે સંકલ્પ કરી મધ્યાહને શાલિગ્રામની મૂર્તિની સામે ઊભા રહી શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવે શ્રાદ્ધ કરવું. બ્રાહ્મણોને ભોજન કરાવી યથાશક્તિ દાન દક્ષિણા આપવી. પિતૃઓનું વધેલું પછી સૂંઘીને ગામને ખવડાવવું. આખો દિવસ ભગવાન ઋષિકેશની ચંદનનો લેપ, અત્તર, ફૂલ, ધૂપ દીપથી વિધિવત પૂજા કરવી. રાત્રે ભગવાનનું નામ સંકીર્તન અને ગુણગાન ગાઈ જાગરણ કરવું. બારસના દિવસે વહેલી સવારે સ્નાન કરી બ્રાહ્મણોને ફરી ભોજન કરાવવું અને પછી ભાઈ ભાંડુઓ સહિત ભોજન કરવું. આ પ્રકારે વ્રત કરવાથી ચોક્કસ તારા પિતાની મુક્તિ થશે. આ પ્રકારે વ્રતની વિધિ બતાવી નારદજીએ ત્યાંથી પ્રસ્થાન કર્યું. આ પછી દેવર્ષિ નારદની સૂચના પ્રમાણે ઇન્દ્રસેને પોતાના દીકરાઓ, નોકરો અને અન્ય સાથે મળીને વિધિપૂર્વક ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું. તે સમયે આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ અને તેના પિતા દિવ્ય સિંહાસન પર સવાર થઈ સ્વર્ગલોકમાં જતા દેખાયા. ત્યાર પછી ઇન્દ્રસેન રાજાએ નિર્વિઘ્ને રાજ્ય કર્યું અને જીવનની સંધ્યાએ રાજ્ય પુત્રને સોંપીને વનમાં જઈ તપ કર્યું અને છેવટે સ્વર્ગલોકને ગયા. જે કોઈ પણ ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય વાંચે છે અથવા સાંભળે છે તેના બધા પાપો નાશ પામે છે અને તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે.
તો વૈષ્ણવો, હવે જોઈએ પુષ્ટિ માર્ગીય મહાત્મ્ય અને ભાવના. વ્રજમાં જ્યારે પ્રભુ પ્રગટ થયા ત્યારે વૈકુંઠમાં જેમનું પ્રાધાન્ય છે તે લક્ષ્મીજી એટલે કે ઇન્દિરા અધિકારીણી નહીં પણ વ્રજની દાસી બનીને નિરંતર વાસ કરી રહ્યા છે. કારણ કે વ્રજમાં આવી અનંત લક્ષ્મી સ્વરૂપાઓ વ્રજભૂમિનું સેવન કરે છે, તેથી વ્રજનો જય જયકાર છે. ભક્તિની પાછળ લક્ષ્મી આવે છે, પણ ભક્તિને વરેલા ભક્તો લક્ષ્મીને આદર આપતા નથી, તો એ લક્ષ્મી ભક્તોના ચરણ છોડતી નથી. ભગવાન વગરની લક્ષ્મી અનાથ છે. મહારાણી લક્ષ્મી દેવી વ્રજભૂમિમાં અખંડ વાસ કરે છે. પ્રભુ જ્યારે રાસની રાત્રે અંતર્ધ્યાન થયા ત્યારે લક્ષ્મીએ પણ દીનતાભરી વાણીથી વિનંતી કરી, હે કૃપાનાથ, કેવળ આપને જ માટે પ્રાણ ધારણ કરી રહેનાર આપણા પ્રિયજનો વ્યાકુળ થઈ દસે દિશામાં આપને શોધી રહ્યા છે. માટે હે નાથ, દર્શન આપવા કૃપા કરો. આ રીતે વ્રજવાસીઓ અને વ્રજભૂમિની અન્ય કરતા વિશેષ અધિકતા છે, એટલે જ ત્યાં પ્રભુનું પ્રાગટ્ય થયું ને ત્યાં લક્ષ્મીજીનો પ્રવેશ થયો છે. શ્રી આચાર્યજીના સિદ્ધાંત પ્રમાણે જેમાં આધિદૈવિક લક્ષ્મીનો પ્રવેશ થયો હોય તેનો જ પ્રભુ અંગીકાર કરે છે. એ સૂચવવા ગોપી ગીતમાં શ્રયત ઇન્દિરા સસ્વદત્રહી વચનો કહેતા વ્રજમાં ઇન્દિરા એટલે કે લક્ષ્મી આશ્રય કરીને હંમેશા રહે છે. વૈકુંઠમાં તે પ્રભુની ભાર્યા હોવાથી તેનું ચલણ વધારે, પરંતુ વ્રજમાં તે લક્ષ્મીની સ્થિતિ દાસી જેવી છે. કારણ કે પ્રભુની હજાર દાસીઓ છે, તેમાં કોઈનો પણ અપરાધ થઈ જાય તો પ્રભુ ત્યાગ કરે, તે બીકથી સાવધાનીપૂર્વક લક્ષ્મીજી વ્રજમાં દાસી બનીને રહે છે. તો વૈષ્ણવો, હવે જોઈએ ઇન્દિરા એકાદશીની મર્યાદા માર્ગીય ભાવના. ભાદરવા વદ એકાદશી એટલે કે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે. કારણ કે પૂર્વમાં માહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન રાજાના પિતાએ ઇન્દિરા એકાદશીના વ્રતનો ભંગ કર્યો, તેથી તેમને યમલોકમાં જવું પડ્યું તેવું નારદજીએ ઇન્દ્રસેન રાજાને કહ્યું. આથી ઇન્દ્રસેન ઇન્દિરા એકાદશીનું વ્રત કરી પિતૃઓને પ્રસન્ન કરવાની વિધિથી શ્રાદ્ધ કર્યું ને બ્રાહ્મણોને ભોજન દક્ષિણા આપી રાત્રે પરિવાર સાથે જાગરણ કર્યું અને બારસે ફરીથી બ્રાહ્મણોને જમાડી પછી રાજાએ પરિવાર સાથે ભોજન કર્યું. આ રીતે પિતૃ તર્પણ કરવાથી તેના પિતાની ઈચ્છા સંતોષી, એટલે રાજાના પિતા ગરુડ ઉપર બેસી સ્વર્ગલોકમાં ગયા. ત્યાર પછી ઇન્દ્રસેને પણ ઇન્દિરા એટલે કે લક્ષ્મીજી એકાદશીનું વ્રત કરી સુખ શાંતિવાળું રાજ્ય દીર્ઘકાળ સુધી ભોગવી વૈકુંઠમાં ગયા. આ પ્રમાણે ઇન્દિરા એકાદશી વ્રતની કથા સાંભળે, પાઠ કરે, તે વ્રત ભંગમાંથી મુક્ત થઈ જગતમાં ઘણા સુખો ભોગવી અંતે વૈકુંઠ લોકમાં ચિરકાળ વસે છે. આ મુજબ બ્રહ્મ વૈવર્ત પુરાણમાં શ્રી કૃષ્ણે યુધિષ્ઠિરને કહ્યું છે. તો વૈષ્ણવો, ઇન્દિરા એકાદશીની અહીં પુષ્ટિમાર્ગીય અને મર્યાદા માર્ગીય ભાવનાનો પ્રસંગ પૂરો થાય છે. તો વૈષ્ણવો, આ સત્સંગને શ્રી મહાપ્રભુજીના ચરણોમાં સમર્પિત કરીને અહીં પૂર્ણ કરીએ. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.